હવે વાત રાજ્યના એવા વિષયની કરીએ જે રાજ્યના 4 લાખ યુવાનોની સાથે જોડાયેલું છે. ગુજરાત રાજ્યમાં સુંદર મજાનું જંગલ આવેલું છે. આપણે જ્યારે જ્યારે ક્લાઇમેટની કે પ્રકૃતિની વાતો કરીએ છીએ ત્યારે આપણે હંમેશા વૃક્ષોનું મહત્વ, વન્યજીવોનું મહત્વ, પ્રાણીઓનું મહત્વ, અભયારણ્યોનું મહત્વ એ વિષય પર વાત કરીએ છીએ. એ જંગલની સુરક્ષા માટે જંગલનો જે વિભાગ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, એ બીટ ગાર્ડ એટલે કે વનરક્ષકની ભરતી કરે છે. વનરક્ષકોને ખૂબ જવાબદારી સાથે પરીક્ષા પાસ કરવાની હોય છે. એટલે ખાલી બસ મને જંગલ વિશે ખબર પડી ગઈ, માહિતી પૂરતી છે, માત્ર એટલું નહીં, માત્ર સામાન્ય જ્ઞાનથી નહીં, એના પછી પ્રેક્ટિકલ આવે જેની અંદર તમારે high jump, long jump, running, walking ઘણું બધું હોય છે કે જે તમારે ફિઝિકલ એક્ઝામ પાસ કરવી પડે અને એ પરીક્ષા પાસ કરો એના પછી તમને એ નોકરી મળતી હોય છે. એ પ્રક્રિયામાં પહેલું જે પગથિયું છે એ છે સરકાર સામાન્ય જ્ઞાનનો એક પ્રકારનો ટેસ્ટ લેતી હોય છે. 200 માર્ક્સનું પેપર હોય. જ્યારે આ ભરતી 823 જગ્યા માટે જાહેર થઈ ત્યારે આ જાહેરાત પછી 8 લાખ લોકોએ ફોર્મ ભર્યા. 800 જગ્યા છે, 8 લાખ લોકો ફોર્મ ભરી રહ્યા છે. 823 માટે જ્યારે આટલા બધા ફોર્મ ભરાયા ત્યારે ઘણી બધી વાર એવું થતું હોય છે કે અડધા લોકો એમને એમ ફોર્મ ભરે, બસ આ ભરતી આવી છે ભરી કાઢો, આ ભરતી આવી છે ભરી કાઢો. 12 પાસ તો કેટલા બધા લોકો હોય, 12 પાસ આધારિત ભરતી એમ પણ બચી નથી. એટલે આ લોકોએ બધાએ ભેગા થઈને ફોર્મ તો ભરી દીધા. સરકારે કન્ફર્મેશન માંગ્યું કે ભાઈ કન્ફર્મેશન આપો. 4.5 લાખ લોકોએ કન્ફર્મેશન આપ્યું, 3.5 લાખ તો ઓલરેડી નીકળી ગયા. એના પછી 4.5 લાખે કન્ફર્મેશન આપ્યું, પરીક્ષા લેવાઈ, 4 લાખ લોકોએ પરીક્ષા આપી. 823 જગ્યા માટે 4 લાખ લોકો પરીક્ષા આપી રહ્યા છે. પોતાની અંદર બહુ મોટી સ્પર્ધા છે. હવે આ લોકો 12 પાસ છે મોટા ભાગના, એમની પાસે બીજો કોઈ સુરક્ષિત આવકનો સ્ત્રોત છે નહીં. એટલે આ કિસ્સામાં એ વાત બહુ જ ઓછી લાગુ થાય છે કે ભાઈ એ લોકો આ એક્ઝામ આપી રહ્યા છે પણ પોતે ક્યાંય ને ક્યાંય નોકરી કરતા હશે. કેમ કે એવા 500ના સેમ્પલને અમે જ્યારે મળ્યા ત્યારે એ 500માંથી 50 લોકો પણ એવા નહોતા કે જે સાથે સાથે કોઈ જગ્યાએ નોકરી કરતા હોય. એ લોકો માટે આ પરીક્ષા એટલી મહત્વની હતી કે ગાંધીનગરમાં અલગ અલગ સમાજો દ્વારા ચાલતી હોસ્ટેલ છાત્રાલયમાં એ લોકો 1-2 વર્ષ અહીંયા રહેવા માંડ્યા, એમણે તૈયારીઓ કરી. 200માંથી 80 માર્ક છે, એ 80 આવે ત્યારે તમે ક્વોલિફાય થાવ છો. પણ ક્વોલિફાય થવાનો મતલબ એ નથી કે તમે આવનારી ફરીથી બીજી જે પ્રેક્ટિકલ પરીક્ષા છે, ફિઝિકલ પરીક્ષા છે એ આપી શકો. એના માટે તમારે એક ચોક્કસ મેરિટમાં આવવું પડે. આ પરીક્ષા જિલ્લા પ્રમાણે લેવાય છે, એટલે પંચમહાલની જગ્યા માટે પંચમહાલના લોકો ભરે, છોટાઉદેપુરની જગ્યા માટે છોટાઉદેપુર, સુરત માટે સુરત, નર્મદા માટે નર્મદા, એ રીતે પરીક્ષા લેવામાં આવે. આ પરીક્ષા જિલ્લામાં 4 સેન્ટર હતા, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત. આ રીતે આ એક્ઝામ લેવામાં આવી અને આ 4 સેન્ટર પર છોકરાઓ પરીક્ષા આપવા આવ્યા. પણ આ પરીક્ષા આમ તમારે પેપર લઈને પછી એમાં OMR tick કરવાના એવું નહોતી. આ પરીક્ષા લેવાઈ CBRT હેઠળ. CBRTનો મતલબ થાય છે કમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ. કે કમ્પ્યુટર એ કોને કોન્ટ્રાક્ટ અપાયો તો TCSને અપાયો. ટાટાની એવી કંપની TCS કે જેનો શેર પણ તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમને એવું લાગે કે નહીં, આપણે ખૂબ સારી કંપની અને ભરોસાપાત્ર કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છીએ.
ટીસીએસની પોતાની વિશ્વસનીયતા છે. સરકારે શું કામ સીબીઆરટી પદ્ધતિ લાગુ પડી? તો ગૌણ સેવાને જૂના અનુભવ બહુ ખરાબ થયા છે કે પરીક્ષાઓ લેવા જાય, મોટી પરીક્ષા હોય, અલગ અલગ સેન્ટર પર તમારે પેપર પહોંચાડવાના હોય, સેન્ટર પર પેપર પહોંચે એની પહેલાં આગલી રાત્રે એ પેપર ફૂટી જાય અને પેપર ફૂટે અને એકસાથે અનેક માણસોના સપના તૂટે અને પછી એ 20, 22, 25 વર્ષના છોકરાઓ રડતા રડતા ઘરે પાછા જાય. એ વખતે એ સરકારને ખૂબ બધી એમની પીડા અને વેદના સાથે ગાળો એ આપતા જાય. એ ઘણીવાર ગાળો નથી હોતી, અભિશાપ બનીને સરકારના માથા પર ટીલું લાગે છે. એ કાળું ટીલું ન લાગે અને પરીક્ષા સારી રીતે લેવાય એવું માનીને એમણે ટીસીએસને કોન્ટ્રાક્ટ આપ્યો કે ભાઈ, તમે કમ્પ્યુટરમાં જ લો, પેપર રહેશે જ નહીં તો પેપર ફૂટવાની વાત આવવાની જ નથી. એટલે એકદમ શુદ્ધ આશયની સાથે સીબીઆરટી પદ્ધતિ દાખલ કરવામાં આવી. પણ આપણે ત્યાં શુદ્ધ આશય હોવાનો મતલબ સારું પરિણામ મળે એવું હોતું જ નથી. તમે ગમે તેવા સારા આશયથી કોઈ કામ કેમ શરૂ ન કરો, એ સિસ્ટમમાં એટલા બધા લૂપહોલ્સ આવી જાય છે કે એ પરીક્ષા જેમ લેવાવી જોઈએ એમ લેવાઈ જ નહીં. થયું શું કે ટીસીએસ વાળાને તમે પરીક્ષા તો આપી દીધી લેવાની, પણ આ કોઈ એસએસસીની તો પરીક્ષા હતી નહીં, આ તો 12મા ધોરણ પાસ કરેલા લોકોની વનરક્ષકની પરીક્ષા હતી, જે લોકો ગુજરાતના છે. એમનો સિલેબસ એમને આપી દીધો. હવે ટીસીએસમાં ત્યાં ગુજરાતી ભાષા જાણતા હોય કે ગુજરાતનું સામાન્ય જ્ઞાન જાણતા હોય એવા માણસો જ નથી ટીસીએસ પાસે, અને બહુ સ્વાભાવિક છે કે એવા માણસ એમની પાસે ન હોય. એમણે એને હાયર કરવાની તસદી પણ ન લીધી. એમણે સરકાર પાસેથી કોન્ટ્રાક્ટ લીધો અને પછી એસએસસીની જેમ પેલે શિફ્ટમાં પરીક્ષા લેવાની શરૂ કરી અને પેપર કાઢવાના શરૂ કર્યા. ગૂગલ પરથી બધું ઉઠાવી લીધું જે માહિતી હતી એ, અને ગૂગલ ટ્રાન્સલેટ કર્યું અંગ્રેજીનું ગુજરાતીમાં. અંગ્રેજીનું ગુજરાતીમાં તમે જ્યારે ગૂગલમાં ટ્રાન્સલેશન કરો છો ત્યારે એવું ભાષાંતર સામે આવે છે જે તમને સમજાય જ નહીં કે કવિ આમાં કહેવા શું માંગે છે. એ પ્રશ્ન સમજાય જ નહીં. ખોટા પ્રશ્નો, તર્ક વગરના પ્રશ્નો, એટલા બધા પ્રશ્નો કે જે સુધારની એની અંદર ભરપૂર શક્યતા હોય, જેને ધડ માથું ન હોય એ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા. હવે એક પ્રશ્ન 2 માર્ક્સની આજુબાજુ એનું એક થાય, એનું જે મૂલ્યાંકન છે એટલું થાય. 35 પ્રશ્નો હજુ એવા છે કે સુધાર્યા પછી પણ જે સુધર્યા નહીં. ગૌણ સેવા માની રહી છે કે પ્રશ્નો ખોટા પૂછાયા, તર્ક વગરના પૂછાયા, વિસંગતતા હતી, ગૂગલ ટ્રાન્સલેટ કરેલું પેપર હતું, ખબર જ નહોતી પડે એવું પેપર હતું. હવે ખબર જ ન પડે તો કોઈ જવાબ શું લખશે? એમણે ટીસીએસને કહ્યું કે તમે પ્રશ્નો સુધારો. ટીસીએસે પ્રશ્નો રદ કર્યા. પ્રશ્નો રદ કર્યા પછી શું થયું કે ઉદાહરણ તરીકે અલગ અલગ શિફ્ટમાં પરીક્ષા લીધી છે, એક જ પરીક્ષા પણ કોઈએ 1થી 3માં આપી, કોઈએ 4થી 7માં આપી, એવી રીતે અલગ અલગ સમયમાં બધાએ પરીક્ષા આપી. એટલે 1થી 3 વાળાના પેપરમાં 20 પ્રશ્નો ખોટા હતા, 3થી 7માં 25 ખોટા હતા. તો રેન્ડમલી એમણે જે ખોટા પ્રશ્નો થયા બધા કેન્સલ કરીને એના ગ્રેસ માર્ક્સ આપી દીધા.
તમે કોણ નક્કી કરવાવાળા કે તમે જેના ગ્રેસ માર્ક આપી રહ્યા છો એ બધાને મળવા જોઈએ? બીજું, બધાને સરખા મળી જાય છે. એટલે સીબીઆરટીમાં એટલા બધા લોચા થયા અને એટલા લોચા પછી બીજો એક નવો શબ્દ લાવ્યા, એ હતું નોર્મલાઇઝેશન. નોર્મલાઇઝેશનથી મતલબ એ થાય છે કે એમણે 25 કે 45 એવી રીતે અલગ અલગ પરીક્ષાઓ લીધી, અલગ અલગ જથ્થામાં, તબક્કામાં, અને પછી એમણે દરેક શિફ્ટમાં એમણે એવરેજ કાઢી કે આ પેપર છે તો આમાં એવરેજ 200માંથી આ લોકોના 120 આવી રહ્યા છે, તો આ બાજુ અહીંયા 160 આવી રહ્યા છે. તો ટીસીએસના કર્મચારીઓએ એવું ધારી લીધું કે 160 આવ્યા એ પેપર સહેલું હતું, 120 આવ્યા મતલબ એ પેપર અઘરું હતું, અને એટલે એમણે એનું નોર્મલાઇઝેશન કર્યું કે જેના માર્ક્સ, એટલે કોઈને 105 માર્ક હતા એના વધારીને, એમણે એવું ધાર્યું કે એ પેપર અઘરું છે એટલે એને વધારીને એક ચોક્કસ કોઈ સ્પેસિફિક ફોર્મ્યુલા વગર મન ફાવે એમ માર્ક્સ કોઈના 50 માર્ક્સ વધારી દીધા. આ બધી પરીક્ષાઓમાં એક પોઈન્ટ ઓછો પડી જાય ને ખોટો, તો એ માણસ 50-100 નંબર પાછળ જતો રહે છે અને એ પરીક્ષામાં પાસ નથી થઈ શકતો. નસીબ બહુ મોટું જોર કરતું હોય છે આમાં. ખૂબ બધા માણસો મહેનત કરી રહ્યા છે, 4 લાખ લોકો પરીક્ષા આપે છે 800 જગ્યા માટે, અને એમાં તમે નોર્મલાઇઝેશનના નામે એમને માર્ક્સ વધારી દીધા અને એમને માર્ક્સ વધારીને 6500 લોકોનું લિસ્ટ જાહેર કરીને કહ્યું કે તમે બધા પાસ. હવે પ્રશ્ન એ થયો, જિલ્લા પ્રમાણે યાદી નીકળી તો આપણે એવું માની લઈએ કે નર્મદા જિલ્લો છે કે ભરૂચ કે ત્યાં વસાવાની સંખ્યા વધારે છે. અનેક એવા ઉદાહરણ સામે આવ્યા કે જેમાં આખા પેજ પર પાસ થયેલા બધા જ વસાવા છે, પણ 3 લોકો તો એવા છે કે જેમના પપ્પાનું નામ પણ સરખું છે. એટલે એક જ બેચમાં પરીક્ષા આપી હોય એવી આખી ને આખી બેચ પાસ થઈ ગઈ. શું કામ? કેમ કે ટીસીએસને એવું લાગ્યું કે એમની બેચમાં પેપર અઘરું હશે એટલે આપણે વધારી દઈએ અને આ લોકોનું પેપર સહેલું હતું તો અમને ઘટાડી દઈએ. એમની જાતે ટીસીએસનું વારંવાર ગૌણ સેવાએ ધ્યાન દોર્યું, ગૌણ સેવાના ધ્યાન દોર્યું અને દરેકે કહ્યું કે અમે જે આશયથી લાગુ કરવા માંગતા હતા આ પ્રયોગ નિષ્ફળ ગયો છે, તમારે આ રીતે ન કરવું જોઈએ. ટીસીએસના કર્મચારીને જ્યારે પણ મળવા બોલાવ્યા, ટીસીએસના કર્મચારીઓ મેલમાં ગૌણ સેવાને જવાબ નહોતા આપતા, ઉદ્ધતાઈથી વાત કરતા હતા. બિલ પર સહી ન કરી GSSSBના સચિવ હસમુખ પટેલે, તો એ ફરિયાદ લઈને ગયા કે અમારું બિલ પાસ નથી કરતા. GSSSBએ પ્રશ્ન કર્યો કે તમે કામ સરખું નથી કર્યું તો બિલ કેવી રીતે પાસ થાય? બિલ તો પાસ થઈ જવાનું છે, મોટી કંપની છે, મોટા એમના જેક છે, ગમે તેમ કરીને બિલ પાસ કરાવી લેવાના છે. જે 6500 લોકો પાસ થયા છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે અમે પાસ થઈ ગયા, તમે પરીક્ષા રદ કરાવશો તો અમે ક્યાં જઈશું? એ લોકો પણ સાચા છે. જો ફરીથી એ લોકો નથી પાસ થઈ શકતા કે કંઈ પણ સમસ્યા આવે છે તો એ લોકો માટે આખી જિંદગીનો વસવસો કે રંજ રહી જવાનો છે. પણ બાકીના એ 3.5 લાખ લોકોનું શું, કે જેમાંથી ઘણા બધા લોકો એવા છે જે કહી રહ્યા છે કે અમારા માર્ક સારા એવા થઈ રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓમાં 200માંથી 177 માર્ક્સ તો કટ ઓફ થયું છે. એનો મતલબ કે તમારે 176 માર્ક હોય 200માંથી તો પણ તમે ક્વોલિફાય નથી થયા.
એનો મતલબ શું થાય? 200માંથી 80 ઉપર જે માર્ક્સ આવે એટલે મોટા ભાગના લોકોને ગ્રાઉન્ડ પર દોડવાની તક મળે. અત્યાર સુધીમાં મેરિટ આવું જ રહેતું હતું, કોઈ દિવસ આવું પરિણામ નથી આવ્યું. જે નીટમાં બધાને આઘાત લાગ્યો હતો કે આટલા પૂરા માર્ક્સ કેવી રીતે મળ્યા, તો ખબર પડી કે પોતાની જાતે ગ્રેસ માર્ક્સ આપી દીધા. હવે સુપ્રીમ કોર્ટ પણ જે વિષય પર ના પાડી ચૂકી છે કે તમે આમ ગ્રેસ માર્ક ન આપી શકો. તમે કેમ ધારી રહ્યા છો કે આ લોકોને આવડ્યું જ હશે ને આ લોકોને નહીં જ આવડ્યું હોય? એટલે ધારવા ધારવામાં થોડી પરીક્ષા લઈ લેવાય કે એના માર્ક્સ આપી દેવાય. પણ ટીસીએસે મનમરજી પ્રમાણે ધારીને પોતાનું બધું કરી લીધું. હવે આ લોકો સતત સંવાદની અપેક્ષા રાખી રહ્યા છે. એ લોકો ન્યાય માંગે છે, બહુ જ સરળ છે. એ લોકો કહી રહ્યા છે કે અમને કંઈ નહીં તો અમારા માર્ક્સ બતાવો કે અમારા કેટલા માર્ક્સ આવ્યા હતા અને પછી કેટલો તમે નોર્મલાઇઝેશન એટલે કે ગ્રેસના નામે કેટલા માર્ક્સ અમારા બદલ્યા. એટલે કોઈના 100 માર્ક હતા તો કેટલા એવા લોકો છે કે જેના 100થી તમે સીધા જ 150 કરી દીધા. કેટલા એવા લોકો છે કે જેના 150 હતા પણ તમને એવું લાગ્યું કે આ લોકોનું પેપર બહુ સહેલું હતું એટલે તમે માર્ક્સ એમના ઘટાડી દીધા. માર્ક્સ બતાવવા માટે GSSSB તૈયાર જ નથી. ગૌણ સેવા એવું કહી રહ્યું છે કે આ ગોપનીયતા છે. છોકરાઓ પૂછે છે કે અમે પરીક્ષા આપી, અમારા કેટલા માર્ક્સ આવ્યા એ તમને કેમ ન કહો અમે? તો હવે GSSSB કહે છે કે નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ તમને કહીશું, પણ તમારા કેટલા આવ્યા હતા અને કેટલા થયા એ અમે તમને નહીં કહીએ. માહિતી છુપાવવી એ સૌથી મોટો ક્રાઇમ બને છે. આ દેશમાં આરટીઆઈ માટે બહુ લાંબો સંઘર્ષ થયો છે. યુપીએની સરકાર સામે લોકો રસ્તા પર ઉતર્યા છે. જાનને કા હક નામે એન્થમ બન્યું અને એમાં પ્રશ્ન પૂછાયો હતો, મેરે હાથોં કો એ જાનને કા હક રે, ક્યું ઇસમેં કામ નહીં? મારા હાથને કામ કેમ નથી મળતું એ જાણવાનો મને હક છે. મને એ જાણવાનો હક છે કે ગોડાઉનમાં દાણા સડી જાય છે પણ સામાન્ય માણસને અનાજ નથી મળતું. મને એ જાણવાનો હક છે કે કરોડો રૂપિયા જાય છે પણ ગામમાં બસ નથી. મને જાણવાનો હક છે કે ગામમાં દવાખાનું છે પણ ડૉક્ટર કે દવા નથી. આ બધા પ્રશ્નો પૂછાયા અને પછી ખૂબ લાંબી લડત પછી આપણને માહિતીનો અધિકાર મળ્યો. પણ એ માહિતીનો અધિકાર GSSSB આપવા તૈયાર નથી. ગૌણ સેવા કહે છે કે ગોપનીયતા છે, અમે તમને માર્ક્સ ન કહીએ. કેમ ભાઈ? આખી દુનિયા માર્ક્સ કહે છે, એસએસસી પણ માર્ક્સ કહે છે, જેના પરથી તમે એવું વિચાર્યું કે દેશમાં કમ્પ્યુટરના આધાર પર આટલી સારી પરીક્ષાઓ લેવાય છે તો અમે રાજ્યમાં પણ લઈશું, તો માર્ક્સ કહેવામાં શું વાંધો છે? હવે શું વાંધો છે એ કદાચ સચિવને તો વાંધો પણ નથી, પ્રાઇમા ફેસી જે દેખાઈ રહ્યું છે. જેટલા છોકરાઓ સચિવને મળ્યા બધાએ કહ્યું કે સચિવ માની રહ્યા છે હસમુખ પટેલ કે ખોટું થયું છે. હસમુખ પટેલ ખૂબ માથાકૂટ કરી રહ્યા છે, પણ હવે હસમુખ પટેલના હાથમાં પણ નથી. GSSSBના સચિવના હાથમાં જો આ વાત ન હોય તો કોના હાથમાં છે આ વાત? અને અહીંયા દરેક વ્યક્તિ બંધાયેલો કેમ છે?
સર્વ સત્તા હોવા છતાં જો વ્યક્તિ નિર્ણય નથી કરી શકતો તો એ સત્તાનો શું મતલબ રહે છે? આ પરિસ્થિતિ એમને અકળાવતી કેમ નથી કે તમે ત્યાં બેઠા છો, તમારી સામે ખૂબ આશાથી આંખોમાં આંસુ, પાણી, પીડા બધા સાથે લોકો તમને જોઈ રહ્યા છે કે અમને અહીંયાથી આ ખુરશી પરથી જવાબ મળશે. એ લોકો કોની પાસે જશે? GSSSBના સચિવ જો એમને એવું કહે છે કે આમાં ગોપનીયતા છે, તો આમાં શું ગોપનીયતા છે? મેં પરીક્ષા આપી, મને જાણવાનો હક છે કે મને માર્ક્સ કેટલા મળ્યા હતા અને તમે મારા માર્ક્સ કેટલા વધાર્યા કે ઘટાડ્યા. જે 6500 છે એ લોકોના બધાના માર્ક્સ મૂકી દો ને, બધાના માર્ક્સ મૂકી દેશો તો વાત પતી જવાની છે. પણ એમને ખબર છે કે આ બધું બહુ જ રેન્ડમ પ્રયોગ કરવામાં એક કંપની આવીને તમારા ભવિષ્ય સાથે પ્રયોગ કરીને જાય છે, એનો કોઈ તર્ક બંધ બેસતો નથી. અને કોઈ પણ સમયે સરકાર એટલી મજબૂર તો ન હોવી જોઈએ કે આ પ્રશ્ન ખાલી 4 લાખ લોકોએ જે પરીક્ષા આપી એમના ભરોસાનો નથી. આ પ્રશ્ન આ રાજ્યના વનનો પણ તો છે, જંગલ પણ તો બચાવવાના છે. એવા વનરક્ષકો છે, મતલબ જે લોકો જો ગ્રેસથી, દયા ગુણથી પાસ થઈ ગયા છે, તો એ લોકો કેવી રીતે જંગલને બચાવશે? અને સૌથી મોટી વાત પારદર્શિતાની આવે છે. યુવાન આ રાજ્યની સિસ્ટમ પર તો જ ભરોસો કરશે અને એ આ દેશ અને રાજ્યને વધારે સારો બનાવવા માટે તો મહેનત કરશે જો આપણી બધી વ્યવસ્થાઓ ખૂબ પ્રામાણિક અને પારદર્શક હશે. એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે અને અમને GSSSB સાથે જોડાયેલા લોકો એવું કહ્યું કે હવે સચિવ હસમુખ પટેલ જ આ પરિસ્થિતિથી એટલી બધું કંટાળી ચૂક્યા છે કે જ મૂકી દેવા માંગે છે કે યાર આ બધામાં પડવા જેવું જ નથી. તો કોણ પડશે, કોણ સુધારશે આને? જવાબ નથી આપણી પાસે. શું કહી રહ્યા છે યુવાનો, સાંભળીએ એમને એકદમ સંક્ષિપ્તમાં.
અને હજી કૌભાંડીઓ સાંભળી લ્યો કે સબર રખીએ, अपनी कुर्सी की सीट बेल्ट कस के बांध के रखिए, क्योंकि मौसम बिगड़ने वाला है।
રદ કરો ભાઈ, રદ કરો, સીબીઆરટી રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો, સીબીઆરટી રદ કરો. આ ચોખીન ચટ વાત, જો તમે અહીંયા અમારા જનરક્ષક બનવા માંગતા હોય અને તમે સીધા જ અહીંયા વિધાનસભામાં બેસી શકતા હોય, અમારે વનરક્ષક બનવું. તમે જો આ અત્યારે વરસાદ આવે છે છતાં અમે ઊભા છીએ ને, કેમ? કારણ કે વનરક્ષક બનવું છે. આ વનરક્ષક બનવું ને અત્યારે ખૂબ કપરું થઈ ગયું છે. મને લાગે છે કદાચ જનરક્ષક બનવું ને કદાચ વધારે સહેલું થઈ ગયું હશે.
તો અમને એવું છે કે અમે નોકરી પર લાગશું તો અમારા નાના ભાઈ બહેનનું ગુજરાન ચલાવશું, અમારા ઘરનું ગુજરાન ચલાવશું. તો સરકાર એમ કેમ નથી સમજી રહી કે આજ પણ સ્ત્રીને ઘર ચલાવવાની જવાબદારી સોંપવામાં આવી છે? તો સરકાર શું સ્ત્રીને નબળી સમજે છે? તો અમારા સપનાઓ સાથે કેમ રમે છે?
એટલે હવે આ રિઝલ્ટ આપ્યા પછી તો હવે એમ થાય છે કે ગ્રાઉન્ડની તૈયારી ચાલુ રાખવી કે બંધ કરી દેવી, કે હવે આ બધું બંધ કરીને ઘરે જતા રહેવું, કંઈ સમજાતું જ નથી એમ.
અમે કોઈ ફેસ્ટિવલ જોયું નથી. પોર રક્ષાબંધન પર, ગઈ સાલના રક્ષાબંધન પર બી હું લાઇબ્રેરીમાં જ હતી. દિવાળીના દિવસ પણ બી હું લાઇબ્રેરીમાં જ હતી. કેમ કે અમને એમ હતું કે કદાચ એકાદ દિવાળી જતી રહેશે, એકાદ રક્ષાબંધન જતું રહેશે, પણ આગળના 25 વર્ષના આગળના રક્ષાબંધન બી અમે સારી રીતે કરી શકશું, બરાબર? તો આ લોકોએ આ રક્ષાબંધન ઉપર તો અમને રખડતા કરી દીધા આ લોકોએ.
આમાં કોઈ અમે કોઈ વ્યક્તિનો પર્સનલ બાયોડેટા તો માગી નથી લેતા, અમારે કોઈની સાથે માગું બાગું તો નાખવું નથી કે હક પણ કરવું નથી. તો શા માટે ભાઈ માર્ક જાહેર કરવાનું નથી થતા? શા માટે ભાઈ એની માહિતી જે છે એ ઓફિશિયલ માધ્યમ ઉપર હતી? કારણ કે જાહેર પરીક્ષા છે ને.
હમ હમારા હક
આ સીબીઆરટી પદ્ધતિ હોય કે નોર્મલાઇઝેશન હોય કે પરીક્ષા પદ્ધતિમાં થયેલી ધાંધલી હોય, 150 ભૂલો હોય, એમાંથી 35 હજી સુધરવાની બાકી હોય, તો જવાનું કોની પાસે? અમારી પાસે રસ્તો નથી. અમારે આંદોલન ઉપર મજબૂર થઈને આવવું પડે છે. અમારે શોખ નથી.
હવે આ કૌભાંડીઓ એટલી હદ સુધી પહોંચી ગયા છે કે એમને ખબર છે કે આ આપણે પીડીએફ બહાર પાડી શકીએ એમ છીએ જ નહીં. જો એ પીડીએફના માર્ક્સ છે એ બહાર પાડશે તો એ લોકોનું કૌભાંડ બહાર આવે એમ છે.
મને ખબર છે ગયા વખતે ઓછી ભરતી હોવા છતાં 80 માર્કવાળાને દોડાયા છે, 81 વાળાને માર્કવાળાને નોકરી આપી છે, તો મને 100 માર્કવાળાને કેમ નહીં મળે? એના માટે મેડમ સવારથી લઈને સાંજ સુધી બે બે ટાઈમ દોડ્યા છે. અમને પગમાં ઘણી બધી ઇન્જરી આવી ગઈ, શું કરવાનું? આર્થિક પરિસ્થિતિ પણ સારી નથી, છતાં પણ મેડમ અહીંયા એક ટાઈમ ખાવાનું ખાઈને રહીએ છીએ મેડમ.
આજ હસમુખ પટેલ જે આઈપીએસ જે પોલીસની ભરતી લીધું, એ 6-6 મહિનામાં આખી ભરતી પૂરી કરી છે. 11-11 લાખ ફોર્મ ભરાય છે, તો 11 લાખ ફોર્મમાં ઓફલાઈન જ એક્ઝામ છે ને, ક્યાં ઓનલાઈન એક્ઝામ છે? જો એક અધિકારી ઓફલાઈન એક્ઝામમાં 6 મહિનામાં ભરતી પ્રક્રિયા પૂરી કરતો હોય તો આ 2-2 વર્ષથી ભરતી ચાલે છે, તો આ એ અધિકારી છે ને, આ અધિકારીએ કેમ ભરતી પૂરી ના કરી શકે?
કે ભાઈ તમે મન મૂકીને માર્ક જાહેર કરો. આ જે ગોપનીયતાનું ગતકડું છે ને એ અમને નહીં ફાવે. અમે બનવા માંગીએ છીએ જંગલના રક્ષક. તમે કાંડ કરી અને અમારી સીટના ભક્ષક બનો છો ને એ અમને નહીં ફાવે. એટલે આગળના દિવસોમાં ભોગવવા માટે તૈયાર રહે.
અહીં પેપર ફૂટે, પેપર વેચાય ત્યારે મિડલ ક્લાસ પરિવારના છોકરાઓના સપના રોળાય છે, પણ સરકારને ક્યાં દેખાય છે અહીં? અને સરકારી નોકરીના પરિણામ ક્યાં સાચા અપાય છે? એટલે તો આજે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારના દિલ દુભાય છે, પણ સરકારને ક્યાં દેખાય છે?
જે લોકોને એસી ઉપર માર્ક થતા હોય લોકો દોડવાનું ચાલુ કરી દે. આ બધાને પૂછી લેવાનું છું, આ બધા એસી ઉપર ના છે અહીંયા. આ બધા જ લોકોએ દોડવામાં પોતાના પગ તોડી નાખ્યા. શિયાળો, ઉનાળો, ચોમાસું, ધુમાડો હોય, તડકો હોય કે વરસાદ હોય, બધી જ ઋતુમાં એ લોકો દોડ્યા છે, બધી જ પરિસ્થિતિનો સામનો કરે છે. આજે એને કશું કંઈ મળ્યું નથી. આજ ગૌણ સેવાના સચિવે એક વખત વાત કરી હતી, અમે ખૂબ પારદર્શી છીએ, અમે ખૂબ સંવેદનશીલ છીએ. આ જે તમે જ ઇન્ટરવ્યુ લીધેલું, આ જે પરીક્ષા પદ્ધતિ છે એ ખૂબ જ વિશ્વસનીય અમે સંસ્થાને સોંપેલી છે. તો આ બધી જ જગ્યાએ જો બધી જ બાબતોમાં જોવા જઈએ ને તો પારદર્શિતાની વાત હતી. તો તમે રિઝલ્ટ તો પહેલા પારદર્શિતાથી મૂકી નથી શકતા અને તમે પારદર્શિતાની વાત કરો છો. જો તમે ખરેખર પારદર્શી હોય તો રિઝલ્ટ પારદર્શિતા સાથે મૂકો ને.